આપણા ઘરમાં મહારાજે આજ્ઞા કરી છે કે જે કંઈ આવક હોય, ખેતીની હોય, દૂધની હોય કે નોકરીની હોય કે ધંધાની હોય, એમાં દસ ટકા ઉપર આપણો કોઈ અધિકાર નથી. ઠાકોરજીના પૈસા છે અને એ પૈસો જો આપણા ઉપયોગમાં આવી જાય એ મીઠાનું ખાતર છે, ભયંકર નુકસાન કરે, ભયંકર નુકસાન કરે. મુક્ત ઠાકોરજીના પૈસા આપણા ઘરમાં વપરાઈ ગયા કહેવાય. કોર્ટો, કચેરીઓ, દવાખાના કોઈ દર નહીં મટે. મુશ્કેલીઓ અને ઉપાધિઓ એક પછી એક આયા કરશે. ઘણા અમને કહેતા હોય છે કે સ્વામી આ દુઃખ આવ્યા છે ને આટલી મુશ્કેલીઓ ઉપર મુશ્કેલીઓ આવે છે, એનું મોટું એક કારણ આ હોય છે. શ્રીજી મહારાજની આજ્ઞા છે, જાણે અજાણે પણ કંઈક આપણી ભૂલો થતી હોય એની શુદ્ધિ માટે સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી છે કે જે કંઈ આપણી આવક હોય એમાંથી દસ ટકા, દશાંશ ભાગ, સો રૂપિયા મળે તો દસ રૂપિયા ભગવાનને અર્પણ કરી દેવા. અને એમાં જો ભૂલ થશે, એ ઠાકોરજીના પૈસા છે, એમાં આપણો કોઈ અધિકાર નથી. ઠાકોરજીના રૂપિયા ઘરમાં વપરાઈ જાય, આપણા પરિવારમાં વપરાઈ જાય, પાછળની પ્રજા કાલે કાં તો નાલાયક પાકશે, આપણી પેઢી ખતમ થઈ જશે, કાં તો વ્યસનોમાં જશે, કાં તો નહીં ધારેલા પરિણામો આવશે. પરિવારની અંદર કુસમ પેટ તો બેસતો હોય તો એનું એક કારણ આ હોય છે. વ્યસનો પેસતા હોય છે તો એનું કારણ એક આ હોય છે. વ્યભિચાર પેસતો હોય છે દીકરા દીકરીઓમાં ક્યારેક તો એનું કારણ આ હોય છે. કંઈક પૈસા શેરના કાગળિયા થઈ જતા હોય છે એનું કાગળ કારણ આ હોય છે. પૈસા ઘલાઈ જતા હોય છે, નુકસાન જતા હોય છે, સળગી જતું હોય છે, તૂટી જતું હોય, ફૂટી જતું હોય, એનું મોટું એક કારણ આ છે. તો ઘરમાં કુસમ સર્જાતો હોય એક કારણ આ હોય છે. આપણી આવકમાંથી કોઈ પણ પ્રકારની, હા, અનીતિની આવક આપણા ઘરમાં ના આવવી જોઈએ, પરંતુ નીતિના પૈસામાંથી કોઈ દિવસ ભગવાનનો ભાગ એ આપણો નથી, ભગવાનનો છે.